સુરતમાં સામાજિક કાર્યકર Piyush Dhanani પર ફરી એક વખત હુમલો થયો હતો. ધારુકા કોલેજ પાસેના ઓવરબ્રિજ પર પતિ, પત્ની અને બાળક બાઇક પર જતા હતા ત્યારે પતિ ફોન પર વાત કરી રહ્યો હતો, જેથી પિયુષે તે ભાઈને ફોન મૂકીને વાહન ચલાવવા પર ધ્યાન આપવા કહ્યું હતું. તે ભાઈ માન્યા નહીં, તેથી પિયુષે વાહન ઊભું રાખવાનું કહ્યું હતું. આ પછી પેલા ભાઈએ પિયુષે Helmet ન પહેરી હોવાથી પિયુષનો જ વિડિયો બનાવ્યો હતો અને પિયુષ ધાનાણીને લાફો પણ પડ્યો હતો. ફેસબુક પર પિયુષ ધાનાણીએ પોતે જ મૂકેલો આ વિડિયો વાયરલ થઈ રહ્યો છે.
આનંદ ને ક્યાં? તો આનંદ મારે છે ની તો.
એમ ન કરાય.
છોકરો પડ્યો હોત તો હમણાં.
કાને છે ને ફોન હતો દાદા, અને આપણે એને ના પાડી કે તમે કાને ફોન રાખીને વાત કરો માં.
એમ ન કરાય.
કાને ફોન રાખવાની ના પાડી છે, આટલી જ મેટર છે.
તે ના પાડી છે.
મેં જ ના પાડી.
ગાડી હું કામ દબાવી છે મારી?
કાને ફોન હતો, કાને ફોન
ગાડી હું કામ દબાવી?
ગાડીને મેં
પેલા ભાઈ, આ તો સાયકો છે હવે, આને માનસિક બીમારી છે યાર.
બસ બેન, હવે આગળ વધારો.
શાંતિ રાખો ને, મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના રખાય, નથી.
એને મારે ચિંતા છે કે એને કાંઈ કાંઈ નથી, એને ગાડી બોલતા કાંઈ નથી.
એ કાને ફોન રાખીને ગાડી ચલાવે શું થાય કયો?
તમને ભાઈ સરકારે અધિકૃત કર્યા,
ચાલો,
ચાલો.
એને સરકારે કઈ પાવર આપ્યો?
ચાલુ ગાડીએ ફોન ન રાખે એ સારું કહેવાય.
એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
આ ઓલો
ચાલુ ગાડીએ સાઈડમાં લેવડાવી.
નામ
ચાલુ ગાડીએ હમણાં પડી ગયા હોત તો જવાબદારી કોણ લે?
પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ?
મારું કહેવાનું
આ બંધારણીય અધિકાર છે એનો.
નથી એનો અધિકાર.
એના માટે સરકારે પોલીસની નિમણૂક કરી. એમાં ભાઈ જાવ ને.
તમારે પ્રોબ્લેમ હોય તો કમ્પ્લેન કરો.
એને હા, પોલીસ સ્ટેશનમાં કરો ફરિયાદ.
પ્રોબ્લેમ છે ત્યારે કમ્પ્લેન કર, તને કોઈ ના નથી પાડતું.
કોઈ નાગરિક વિરુદ્ધ તમે ભાઈ ફરિયાદ કરો ને.
તું વહીવટ આપણે ન કરે.
આ બધા હું સીન સપાટા ઓલી એફબી માં લાઈક મેળવવા.
ધ્યાન રાખજો તો આ પીઝો જ લાગે છે મને, એવું લાગે છે.
પેલા ભાઈ નાખી ગયો છે.
આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે. તારા બાપને હમણાં પડ્યો હતો હું હે?
તો કેટલું આ હાથ પગ ભાંગી જાત ભાઈ તારા. હાલો ને ભાઈ, હાલો હાલો એ ભાઈ, હાલો, એ કાંઈ નથી, હાલો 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 ભાઈ.
હાલો હાલો ભાઈ હાલો.
ભાઈ, એવી રીતે રસ્તામાં કોઈ પડી જાય એવી રીતે ન રોકાય.
અરે એવી રીતે નથી રોક્યા, એવી રીતે નથી રોક્યા.
અફઘાનિસ્તાનના તાલિબાનો ઘણા ખોટું કરે છે, ત્યાં જાઓ ને, તાલિબાનના કાબુલના વિઝા લઈને જાઓ ને ત્યાં રોકવા, તાલિબાનો ખોટું કરવા.
તાલિબાનનો વહીવટ આપણે થોડો કરાય, આપણે આપણા ગામનું કરવાનું હોય. એટલે પ્રેમથી સારી રીતે આપણે
ગામ ક્યાં છે આ તો?
આ પણ ગામ નથી, આ સિટી છે ભાઈ.
એમને કીધું છે, સારી રીતે કીધું આપણે.
ઘરનું કર,
એવો કોઈ ઓથોરિટી ખરી તમારી પાસે રોકવાની?
સારા માટે કીધું છે આપણે, એમાં ક્યાં એને નુકસાન?
તારા માટે તો અફઘાનિસ્તાન જાઓ, તાલિબાનો બહુ ખોટું કરે, ત્યાં જવાય ને, અહીંયા આવવાની ક્યાં જરૂર? આ નાગરિકો સામાન્ય નિયમનો ભંગ કરે, તાલિબાનો સારું કરે એવું લાગે તમને? ત્યાં જાઓ અને તાલિબાનોને રોકો.
રાવા દે હવે.
બરોબર, શાંતિ જ કરવી હોય ને તો ન્યા જાઓ. આ સામાન્ય નાગરિકને હેરાન કરવાની કઈ જરૂર નહીં.
કરોડોના ગોટાળા થઈ ત્યાં જતો હોય.
સરકાર.